ગાર્ડન પેરેડાઇઝ 2, જેની નવરાત્રીમાં આપણે આવી ચૂક્યા છીએ. અંબે માત કી! શીલજ ગામ ખાતે આવેલી ગાર્ડન પેરેડાઇઝ 2 નીલકંઠ મહાદેવના મંદિર પાસે જ આવી છે. ત્યારે ચોક્કસથી આપણે જાણીએ કે આ નવરાત્રીમાં ખાસ શું છે અને ફ્લેટ્સના લોકો પાસેથી જ જાણીએ. તો કેમ છો તમે બધા? સૌથી પહેલા તો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તમારું નામ અને ગાર્ડન પેરેડાઇઝ 2ની જે નવરાત્રી અહીંયા રમાય છે એના વિશે તમે ખાસ.
મારું નામ ભટ્ટ હિના. હવે ગાર્ડન પેરેડાઇઝ 2માં મારી આ પહેલી નવરાત્રી છે. અમારે રહેવાય હજી એક મહિનો જ થયો છે. અમે પોળના રહેવાસી છીએ, એટલે પોળમાં તો અમારે નવરાત્રી જોરદાર થતી હતી, એની ઉણપ અમને અહીંયા નથી આવતી. અહીંયા બી એટલું જ સરસ રીતના અમે ગરબા ગાઈએ છીએ, બધા જ સાથે હળીમળીને રહીએ છીએ, નાના મોટા બધા જ. એવું કોઈ જ નથી લાગતું કે અમે મોટા છીએ, નાના અમારી સાથે ના રમે, અલગ ગ્રુપ બનાવે, છોકરાઓ અલગ ગ્રુપ બનાવે, બધા જ સાથે રમીએ છીએ અને બહુ જ મજા આવે છે.
અને આજના આ સમયમાં ખાસ આપણે જાણીએ છીએ કે શેરી ગરબાનું આધુનિક સ્વરૂપ એટલે ફ્લેટની નવરાત્રી, અને એ કેમ સૌથી વધારે વખણાય છે એ પણ હું જાણવા ઈચ્છીશ કે પાર્ટી પ્લોટ કરતાં ફ્લેટની નવરાત્રીમાં મજા કેમ આવે?
પાર્ટી પ્લોટ, મારું નામ આશિતા પંચોલી છે અને પાર્ટી પ્લોટ અને જે શેરી ગરબા છે એમાં બહુ જ મોટો ડિફરન્સ છે. પાર્ટી પ્લોટ એ એક મનોરંજનનું સાધન થઈ ગયું છે, જ્યારે શેરી ગરબા અને સોસાયટીમાં જે ગરબા થાય છે એ ભક્તિનું રૂપ છે, માતાજીની આરાધ્યનું રૂપ છે અને માતાજીની મહત્ત્વ જે આપણે સમજતા હોઈએ એ લોકો શેરી ગરબાને જ પ્રિફર કરતા હોય છે જનરલી. એટલે અમને લોકોને શેરી ગરબા બહુ જ ગમે છે અને અહીંયા અમારે ત્યાં બહુ જ સરસ ગરબા થાય છે, એટલે અમને લોકોને બહુ જ મજા આવે છે.
તો આ સાથે જ આપણે ગાર્ડન પેરેડાઇઝ 2માં જે અરેન્જમેન્ટ કરનાર છે એમની સાથે પણ, એટલે કે આયોજકો છે એમની સાથે પણ વાત કરીશું. જી, સૌ પ્રથમ તો ગાર્ડન પેરેડાઇઝ 2માં આજે તમે આયોજન કર્યું છે ગરબાનું.
એકચ્યુઅલીમાં આ પહેલી વાર ફર્સ્ટ મેં આ રિસ્પોન્સ લઈ લીધી છે. મારી સાથે મારા કલિંગ પણ છે અને અમે 4-5 જણે આ એક આયોજન કર્યું છે અને નક્કી કર્યું કે નવે નવ દિવસ અહીંયા જ ગરબા કરવાના ને દરેક વડીલો સાથે હળીમળીને અને આનો ઉત્સાહ માણવાનો, અને જેના આજે અમારો છઠ્ઠો દિવસ છે. અને અમારા દરેક ફ્લોર વાઇઝ દરેક જણ એક એક દિવસે આરતી ઉતારે છે, પ્રસાદી, એ દરેક વસ્તુ બધાએ ક્રિએટિવ પોતપોતાની રીતે કરી છે. રાઈટ. આમાં સેફ્ટીમાં અમારે એવું છે કે જે બાળકોને છે ને એના માટે અમારા પર્સનલ જે સિક્યુરિટીવાળા ભાઈ છે ને એમને ઇન્સ્ટ્રક્શન આપ્યું છે કે કોઈ ગેટની બહાર ના જાય, પ્લસ કોઈ બહારની વ્યક્તિ આવે તો એના ઉપર પણ વોચ રાખવી. અને પ્લસ અમારા અહીંયા પ્રિમાઇસીસમાં સીસીટીવી પણ છે અને ફાયર સિસ્ટમ પણ અમારી છે, જે અમે પોતે ટેસ્ટ કરીને એને એક્ટિવ રાખી છે આ સમય દરમિયાન માટે.
એટલે આપણા ફ્લેટના ગરબા શું કહેવાય, પર્સનલ હોય છે અને પેલા કોમર્શિયલ રીતે ગવડાવે.
હા, કોમર્શિયલ હોય છે, બરાબર.
આ ફરક હોય છે જે પાર્ટી પ્લોટની નવરાત્રી અને આપણા ફ્લેટ.
પાર્ટી પ્લોટના ટેમ્પરરી.
આ અમારા ફેમિલીઝ ગરબા છે.
આ સાથે આપ સૌને મારું એક
આપણે દેવીનું નામ એવું છે કે મા અંબાજી, ધરતીનું નામ ધરતીમાં, આકાશમાંથી બે મેઘદૂત લાવે ઉષામાં, રાત્રે ચંદ્રને લાવે સંધ્યામાં. જો આપણા ઋષિ મુનિઓએ આપણી દેવીઓના નામ કેવા સરસ પાડ્યા છે. વસુંધરા, વસુંધરા, દેવી વસુંધરા, મા અંબા, મા અંબા, જય હો, જય હો, જય હો.
DP NEWS Gujarati અહીં ગાર્ડન પેરેડાઇઝ 2માં ગાર્ડન પેરેડાઇઝના રહીશો સાથે આવીને ગરબા રમ્યું, ગાર્ડન પેરેડાઇઝ 2ના ખાસ આયોજકો સાથે વાતચીત પણ કરી. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ વાત કરીએ નવલી નવરાત્રિ, જે શેરી ગરબાનું આધુનિક સ્વરૂપ છે, એ ફ્લેટની નવરાત્રિ છે, એના અલગ અલગ જે માહિતી છે, નાનામાં નાની વસ્તુઓ છે, એ તમે DP NEWS Gujarati પર જોઈ શકો છો. આ જ રીતે અમારી ચેનલને વધુ વીડિયો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thanks.